GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલા મોતીબાગ પાર્ટી પ્લોટમાં શ્રી ક્ષત્રિય દરબાર કેળવણી મંડળ ટ્રસ્ટ દ્વારા એક મોટિવેશનલ સેમિનાર અને ધોરણ 10-12માં ઉચ્ચ ટકાવારી સાથે ઉત્તીર્ણ થયેલા સમાજના તેજસ્વી તારલા સમાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તેમાં સમાજના અગ્રણીઓ દ્વારા સૌને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનારાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્પર્ધાત્મક પરીક્ષાઓને લઈને પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. શ્રી ક્ષત્રિય સમાજ દરબાર કેળવણી મંડળ દ્વારા સમાજ આર્થિક, સામાજિક અને સમયના બદલાતા માહોલ સાથે આગળ વધીને પ્રગતિ કરે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. તાજેતરમાં ધોરણ 10 અને 12ના જાહેર થયેલા પરિણામમાં સમાજના તેજસ્વી તારલાઓએ ઉચ્ચ ગુણાંક અને ટકાવારી મેળવીને સમાજનું નામ રોશન કર્યું છે. આ શાળાકીય સફર બાદ તેમનું આગળનું શૈક્ષણિક ભવિષ્ય અંગે સૌને યોગ્ય માર્ગદર્શન તેમજ ઉભરતી પાંખોને નવી દિશા મળી રહે તે માટે એક નવીન પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના અમદાવાદ રોડ પર આવેલા મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વર્ષે ધોરણ 10 તેમજ 12ની બોર્ડ પરીક્ષામાં ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરનારા સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે શિક્ષણમાં તેમજ રમતગમત ક્ષેત્રે પણ નામના મેળવી હોય, સરકારી નોકરી મેળવી હોય, સાથે વિશિષ્ટ સિદ્ધિ મેળવનારા સમાજના યુવાનોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સરકારી સેવામાં ફરજ બજાવનારા સમાજના અગ્રણીઓ દ્વારા પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓને લઈને માહિતી આપવામાં આવી હતી. સમાજના અગ્રણીઓ દ્વારા તેજસ્વી તારલાઓને આશીર્વાદ આપીને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવવામાં આવી હતી.